જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. વિષ્ણુ, આપણે મિશ્રી લીધી છે અહીંયા. મિશ્રી મેં છે ને અડધો કપ અહીંયા લીધું છે. આ મિશ્રી આપણે જે ખડી સાકર આપણે કહીએ, જો મિશ્રી છે ને એક ડાયમંડ શેપમાં બી આવે છે ને એક આવી આવે છે, પણ આપણે જે પ્રભુને ધરીએ છીએ ને આવી મિશ્રી ધરવાની હોય છે. ડાયમંડવાળી જે આવે છે ને એ આપણે નથી ધરતા. તો આવી મિશ્રી લઈ લેવાની અડધો કપ અને એને જલમાં પલાળીને કમસે કમ પંદરથી વીસ મિનિટ રાખી દેવાનું. તો મેં છે ને અહીંયા એક બીજા બાઉલમાં મિશ્રીને પલાળીને રાખી દીધેલું, જેથી શું છે કે કારણ કે એને સેજ ઘૂળતા છે ને વાર લાગે સેજ એને, તો મિશ્રી સુંદર પલળી જાય એટલે પછી એને ગળણીથી ગાળી લેવાનું છે. આ પાછે કપડેથી એને ગાળી લો તો વધુ સારું, પણ આછી ગળણી હોય તો એનાથી ગાળી લે તો એમાં શું છે કે જેટલો કચરો હોય ને બધું નીકળી જાય. કારણ કે આપણે છે મિશ્રીનો પનો સિદ્ધ કરી રહ્યા છે, તો આપણે શ્રી પ્રભુને મિશ્રીનો પના મોસ્ટલી રોજ આવે છે પ્રભુને ધરવામાં. તો આ મિશ્રીનો જલ આપણે કરી લીધું. હવે આમાં છે ને ગુલાબ જલ, આ છે ચૈત્રી ગુલાબ જલ. જો આ છે ને ઓનલાઈન બી આપ મંગાવી શકો છો, જ્યાં આપણે શ્રી પ્રભુની બધી વસ્તુ મળતી હોય ને ત્યાંથી મળી જશે. તો અહીંયા સેજ એક ગ્લાસ મિશ્રીનો જલ થયો તો એમાં બે ચમચી ગુલાબનો જલ પધરાવી દેવાનો, તો જેથી આ સુંદર ઠંડારક આપે શ્રી પ્રભુને અને સુગંધી થઈ જાય. જો સુગંધી માટે આપણે ગુલાબ જલનો ઉપયોગ કર્યો છે, બરાબર. તો ખૂબ સરળ રીતે એકદમથી એકદમ સિમ્પલ પ્રોસેસ છે, એકદમ ઇઝી પ્રોસેસ છે કે આપ ઝટપટ આ સામગ્રી પ્રભુ માટે સિદ્ધ કરીને પ્રભુને આરોગાવી શકો છો અને શ્રી પ્રભુને ખૂબ શીતલતા પ્રદાન કરે અને શ્રી પ્રભુને મિશ્રીનો પણો તો ખૂબ સોહાય છે. તો અહીંયા એક પાત્રમાં સાજી લેવાનું અને એમાં બે ચાર દાણા, દાણા ભૂક્કો નહીં, હા, એલચીના દાણા બે ચાર દાણામાં પધરાવી દેવાના અને સાથે ગુલાબની પાંદડીઓ, જેથી પ્રભુને ખૂબ રૂચે. તો જો વિડીયો ગમે હોય તો લાઈક જરૂરથી કરશો, આપણા ગ્રુપમાં શેર કરશો, જેથી વધુથી વધુ લોકો સુધી વિડીયો પહોંચી શકે અને એને પણ આ વિડીયો ઉપયોગી થઈ શકે. ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરશો, બેલ આઇકોન હિટ કરશો કે જેથી જ્યારે બી કોઈ સામગ્રીનો વિડીયો મૂકું આપ સુધી નોટિફિકેશન આવી જાય. તો આપણે મોગરાનો પન્નો બી એવી રીતે સિદ્ધ કરી શકાય છે, ગુલાબનો પન્નો, ખસનો પન્નો. તો આપને જો હજી બીજા બધા વિડીયો જોવા હોય તો કમેન્ટ કરીને ચોક્કસથી જણાવશો, હું એક એક કરીને બધા વિડીયો આપ સાથે શેર કરીશ. તો આપણે આવી રીતે જ મળશું નવા નવા વિડીયો નવી નવી સામગ્રીની સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.